આજે શહેરના ન્યાય મંદિર પાસે આવેલ ભગવતસિંહ ચોક પાસે શહીદ વીર ભગતસિંહની પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો બાદમાં વિરોધ પ્રદર્શન કરતા પોલીસે તમામ કાર્યકર્તાઓની અટકાયત કરી છે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ દેશ સહિત રાજ્યમાં આપના કાર્યકર્તાઓ સાથે ઠેર ઠેર વિરોધ જોવા મળ્યો હતો ત્યારે ગતરોજ મોટા શહેરો બાદ વડોદરામાં ભગતસિંહ ખાતે ભગતસિંહની પુણ્યતિથિ નિમિત્તે કાર્યક્રમ બાદ આપના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીની ઈડી દ્વારા ખોટી રીતે ધરપકડ કરવામાં આવી છે એવા આક્ષેપો સાથે વિરોધ નોંધાવ્યો હતો આ વિરોધને લઈ પોલીસે તમામ કાર્યકરોને તોડી કરી પોલીસ વાનમાં બેસાડી લઈ જવાયા હતા